કંઠી અને Tilak બે આપણા ચિહ્ન છે વૈષ્ણવના.
હમ
જેમ એક સધવા સ્ત્રી હોય તો એનું ચિહ્ન સૂત મંગલસૂત્ર છે.
મંગળસૂત્ર.
મંગલસૂત્ર.
કૃષ્ણ સાથે અથવા ઈશ્વર સાથે આ આત્માનું પરણ થયું છે, પરિણય થયું છે, એની નિશાની કંઠી છે, પહેલી વસ્તુ.
હમ
બીજી, કંઠી આપણે બે પહેરતા હોઈએ છીએ, તો આપણને જે બે પંચાક્ષર અને અષ્ટાક્ષર મંત્રની પુષ્ટિ માર્ગમાં દીક્ષા મળે છે,
હમ
હમ
તો એ મંત્રોનો એક કંઠી એક મંત્રની છે અને એક કંઠી બીજા મંત્રની છે, એમ બે કંઠી પહેરીએ છીએ.
હમ
ત્રીજું રીઝન એ છે કે જેમ જીપીએસ આપણે યુઝ કરીએ છીએ
હમ
હમ હમ
અને જીપીએસ સેટેલાઇટ સાથે કનેક્ટેડ છે, સેટેલાઇટ સાથે કનેક્ટેડ ન હોય અગર તો એ આપણને ડિરેક્શન્સ ન આપી શકે, માર્ગ ભટકી જઈએ.
હમ આપણે માર્ગ ભટકી જઈએ.
તો આ જે છે એ આપણું જીપીએસ છે, એ આપણને કૃષ્ણ સાથે, એ આપણને જોઈ શકે છે કે આપણે ક્યાં છે.
હમ કનેક્ટેડ. વાવ. <laughs>
બીજી એક વિશેષતા પુષ્ટિ માર્ગની જે કંઠી હોય છે એ સહેજ ખૂંચે એવી હોય છે.
હમ હમ
હમ
ઘણાને એવું હોય છે કે આ ખૂંચે છે એટલે નથી પહેરવી, પણ એનું એક સ્પેસિફિક રીઝન છે કે કેમ ખૂંચે એવી જ આપવામાં આવે છે, કે તમને વારે ઘડીએ જ્યારે તમે કંઈક ખોટું સ્ટેપ લેવા જતા હો, ક્યારેક કોઈક અવિવેક થવાનો હોય, ક્યાંક તમને બચાવવાની આવશ્યકતા હોય, ત્યારે ખૂંચે ને તમને યાદ આવે કે હું વૈષ્ણવ છું એટલે તું આ નહીં કરતો.
ખૂંચે છે કેમ? યાદ. હમ વૈષ્ણવ.
વાવ મેન, આવું એક્સપ્લેનેશન.
વાહ, આ વસ્તુ આ વસ્તુ ક્યારેય મેં સાંભળી નથી કોઈના બી પાસે કે આટલી ડેપ્થમાં એની ડિટેલિંગ હશે.